જે મહિલાઓને, યુવાનોને, વડીલોને ઘરમાંથી ખેંચી ખેંચીને મારવામાં આવ્યા છે, અમારું લીગલ સેલ એના માટે મદદ કરશે. કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆતની અંદર એક મહત્વપૂર્ણ સમાચાર એ બોટાદના હળદરને લઈને સામે આવી રહ્યા છે. હળદળ ગામની અંદર મહાપંચાયત બાદ થયેલી બબાલને બાદ હવે બોટાદમાં કોંગ્રેસનું કૃષક આંદોલન એ શરૂ થઈ ચૂક્યું છે. બોટાદ કાનિયાડ ચોકડી પાસે કોંગ્રેસની એક મહાસભા યોજાઈ હતી. કોંગ્રેસની આ મહાસભાની અંદર અનેક દિગ્ગજ નેતાઓ એક મંચ ઉપર દેખાયા હતા. જો કે Amit Chavda, મુકુલ વાસનિક, ગેનીબેન ઠાકોર એ હાજર રહ્યા હતા. તુષાર ચૌધરી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ એ આ સભાની અંદર હાજર રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈ પણ એ કૃષક આંદોલનની અંદર હાજર રહ્યા હતા. અમિત ચાવડાની આગેવાનીમાં કોંગ્રેસની આ મોટી સભા એ બોટાદના કાનિયાડ રોડ પર યોજાઈ હતી. હળદર ગામમાં થયેલી બબાલ મામલે અમિત ચાવડાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે કે જ્યાં તોફાન કરવાવાળા અને રાજકારણ કરવાવાળા ખેતરમાં ભાગી ગયા અને નિર્દોષ લોકો પર પોલીસે અત્યાચાર કર્યો હોવાની વાત એ અમિત ચાવડાએ કરી છે. ખેડૂત મહાપંચાયતમાં થયેલી બબાલ બાદ નિર્દોષોને છોડાવવા કોંગ્રેસ આવશે, આ એ સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન એ અમિત ચાવડાએ એ કૃષક આંદોલનની શરૂઆત એ બોટાદથી થઈ અને બોટાદની અંદર અમિત ચાવડાએ મહત્વપૂર્ણ નિવેદન આપતા કહ્યું કે જ્યાં એ બોટાદના હળદર ગામ ખાતે જે બવાલ સર્જાઈ હતી, જે ખેડૂતોની મહાપંચાયત જેમણે બોલાવી હતી, એ મહાપંચાયત કરનાર નેતાઓએ રાજકારણ કરીને ત્યાંથી ભાગી ગયા અને ખેડૂતોએ એ આખી એ ઘટના મામલે અત્યાચારનો એ સહન કર્યો. આ એ ઘટના બાદ અમિત ચાવડાએ વિરોધી પક્ષની ભૂમિકાની અંદર હવે સામે આવ્યા છે. Amit Chavda એ બોટાદના કાનિયાડ ખાતેની આ સભા બાદ એ આમ આદમી પાર્ટીના નેતાઓને એ નામ લીધા વગર તેમને આડે હાથ લીધા અને આક્રમક અંદાજની અંદર અમિત ચાવડાએ તમામને જવાબ આપ્યા. સાથે એમ પણ કહ્યું કે જ્યારે આ તમામ ખેડૂતોને જરૂર પડશે, ન્યાયિક લડાઈ લડવાની હશે, ત્યારે કોંગ્રેસે તેમની સાથે રહેશે, તેમની સાથે રહીને લડત પણ લડશે અને આવનારા સમયની અંદર એ વધુ મજબૂતાઈથી અવાજ ઉઠાવવાની વાત પણ અમિત ચાવડાએ કરી છે. શું કહ્યું અમિત ચાવડાએ આખી એ ઘટના બાદ, જ્યારે હળદર ગામની મહાપંચાયત બાદ આપના નેતાઓએ ત્યાંથી ખેતરોમાં ભાગ્યા તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો. શું નિવેદન આપ્યું સાંભળો એ પણ.
હળદરમાં જે રીતે ખેડૂતો પર અત્યાચાર થયો છે, ધમાલ કરવાવાળા, પોલીસોને પથ્થર મારવાવાળા, રાજકારણ કરવાવાળા લોકો તો ખેતરોમાંથી ભાગી ગયા.
પણ પોલીસ દ્વારા જે મહિલાઓને, યુવાનોને, વડીલોને ઘરમાંથી ખેંચી ખેંચીને મારવામાં આવ્યા છે, એમને પર અત્યાચાર કર્યો છે, ખોટા કેસ કર્યા છે, એવા તમામ લોકોને છોડાવવા માટે જે પણ કાનૂની મદદની જરૂરિયાત હોય એ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અત્યારે પણ કરે છે. આવનારા દિવસોમાં પણ જે પણ લીગલ મદદની જરૂર પડે અમારું લીગલ સેલ એના માટે મદદ કરશે. જ્યારે જે કાયદાકીય લડત લડવાની થશે કે જમીની લડત લડવાની થશે, કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે.
તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda નું આ સૌથી મોટું નિવેદન કે જ્યારે પણ ખેડૂતોને જરૂર પડશે ત્યારે કોંગ્રેસનું લીગલ સેલ એ ખેડૂતોના સમર્થનની અંદર ખેડૂતોની બહાર આવશે. તમે એકવાર ખાલી જિલ્લાના આગેવાનોને વાત કરજો કે અમારે એ વકીલની જરૂર છે, અમારે મદદ છે, એટલે કોંગ્રેસના એ લીગલ સેલની ટીમ એ તમારા મદદની માટે આવી પહોંચશે. આ પ્રકારનું નિવેદન Amit Chavda એ આપ્યું. જો કે Amit Chavda એ જે લોકોએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું તેમને આડે હાથ લેતા કીધું કે જેમણે આયોજન કર્યું હતું એ આયોજન કરનારાઓએ રાજનીતિ કરી અને ખેતરોમાં ભાગી ગયા છે. મહાપંચાયતના નામે એ અનેક લોકોએ રાજકારણ કરવા માટે આવ્યા હતા. જો કે આ તમામની વચ્ચે હળદર ગામની અંદર બબાલ જે સર્જાઈ હતી ખેડૂતો અને પોલીસ વચ્ચે, ત્યારબાદથી સતત એ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ વારંવાર બોટાદની મુલાકાત લઈ રહ્યા છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ હોય, એ પૂંજા વાંસ હોય કે પછી Amit Chavda, એ જિગ્નેશ મેવાણી, આ તમામ નેતાઓ એક બાદ એક એ બોટાદની મુલાકાતે જઈ રહ્યા છે. અને હવે આ બોટાદની અંદર કૃષક આંદોલન પણ થયું. અહીંથી એ શરૂઆત એ કોંગ્રેસે આવનારા સમયની અંદર ખેડૂતો માટેની લડાઈ લડવા માટેની કરી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ કૃષક આંદોલન બાદ કોંગ્રેસે કયા રીતે હળદર ગામના લોકોની મદદ માટે પહોંચે છે, કેવી રીતે હળદર ગામના લોકોને જેલમાંથી બહાર લાવવા માટે ન્યાયિક મદદ કરે છે તે પણ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।